આજના મારા નવા બાકી રામદેવપીરના મંદિરે આ રસ્તો છે. હેલો મિત્રો, રામદેવપીરના મંદિરે આવી ગયા છે અને તમને રામદેવપીરના દર્શન કરાવું. ચલો મેરે સાથ. જોઈ શકો છો. જો અલખ ધણી જય જય અલખ ધણી લખેલું છે રામાપીરના મંદિરમાં. જાહેર સૂચનાઓ લખી છે, બોર્ડ મારેલું છે. જોઈ શકો છો મિત્રો રામદેવપીરનું મંદિર. હેલો મિત્રો, રામદેવપીરના તમને દર્શન કરાવું. જોઈ શકો છો આ મંદિર, મંદિર છે, મહારાજ પણ છે. ચલો મિત્રો, આ બાજુ આ બાજુ મંદિર બને છે, જોઈ શકો છો. આ રામાપીરનું મંદિર બને છે અને એ રામદેવપીરનું એ તો મહારાજનું અલગ એ મંદિર છે અને આ બીજું આ મંદિર રામદેવપીરનું. જો પબ્લિક આવે છે દર બીજે તેઓ ઓય આવે છે. જોઈ શકો છો રામાપીરનું મંદિર. ચલો મિત્રો, બીજના દાના આવો તો વાગડી આપવું. દર બીજે મેરો ભરાય છે. આ નવું મંદિર બને છે, આ રામાપીરનું મંદિર. આ નવું મંદિર બને છે તે અમુક કેટલો ટાઈમ લાગશે તો આપણને પણ નથી ખબર, પણ મંદિર બનશે એટલે જોરદાર. અને હોય હોય બાજુમાં એક નદી છે, તે સાબરમતી તમને નદી બતાવું. ચલો મારા અંગાથી. જો પાછા અમે રિટર્ન ઉપડ્યા મંદિર ઉપર. અને પાછા મેં તમને નદી બતાવી બાજુમાં, જોઈ શકો છો મિત્રો. ચલો નદી સાઈડ.
તો અમે તમને નદી જઈને નદીનો વ્યૂ બતાવું. નદી આવેલી છે, પાણી આવી છે એ તમને નદી. હેલો મિત્રો, જુઓ નદી બતાવું તમને. આ સાબરમતી નદી છે જે પાણી ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો પાણી આવે છે એક્ઝેક્ટ રામાપીરના મંદિરના બાજુમાં જ. મિત્રો જોઈ શકો છો પાણી ફૂલ ચાલુ છે નદીનું. અને આગળ એક ડેમ છે તે પણ બતાવું તમને. ચલો હું ડેમ બતાવું તમને. ઓય રહીને દેખાય છે, આટલા રહીને દેખાય છે. એક્ઝેક્ટ ડેમ બાજુમાં જ છે મંદિરના, તે પણ તમને બતાવું. આ જૂની મન જૂની વાગડી છે જે રામદેવપીરનું મંદિર છે. અમે દર બીજે ઓય હક્કણ આવીએ છીએ અને તો એક સામને પથ્થરો છે ત્યાં બેસીએ છીએ. પણ હાલ તો ઓય પાણી આવી ગયું છે. તો તમને નદીમાં જઈને બતાવો કે અમે આ જગ્યાએ બેસીએ છીએ દર બીજે. અને આ સામને તો એક ડેમ છે, જોઈ શકો છો મિત્રો. નદીમાં પાણી આવી ગયું છે ફૂલ ફાસ્ટ. જો તો સામને તો સામે એ બે પોખો પર છે, એક પેલ સાઈડથી પાણી આવે છે ને એક આ સાઈડથી પાણી આવે છે. બે સાઈડ થઈને પાણી જાય છે, એટલે તમને પાણી ઓછું લાગતું હશે. પણ જોઈ લો. ચાલો મિત્રો, ફેરથી આમ મંદિર સાઈડ જઈએ અને મંદિરમાં જઈને દર્શન તો કરી લીધા. આમ ભાઈ બંધોના હંગાથી જઈએ ઘેર.